હરણી બોટકાંડની અર્ધવાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે 12 બાળકો અને 2 શિક્ષકો મૃતકના પરિવારને ન્યાય આપવાની માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસ ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ ધરણા કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. ગત તારીખ 18મી જાન્યુઆરીના રોજ હરણી મોટનાથ તળાવ ખાતે હરણી લેકઝોન ખાતે બાળકો તથા શિક્ષકો બોટિંગ કરવા ગયા હતા, ત્યારે ગુજરાતને હચમચાવી દીધી હતી. તે સમયે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જવાબદારોને બક્ષવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું, પરંતુ આ કેસમાં જવાબદારો જામીન પર બહાર આવી ગયા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર અને તંત્રના રિપોર્ટ સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર એચ એચ પટેલ તથા વિનોદ રાવના મુદ્દે પણ જવાબદેહી નક્કી કરવા સૂચના આપવામાં આવી હતી. આજે 18 જુલાઈના રોજ આ હરણી બોટકાંડના મૃતકોની અર્ધવાર્ષિક પુણ્યતિથિ, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આ 18 મૃતકોના પરિવારને ન્યાય આપવાની માંગ સાથે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠા હતા. સાથે જ તેમને જવાબદાર દોષિતોને જેલ ભેગા કરવાની માંગ કરી હતી. તે દરમિયાન પોલીસે ધરણાની પરવાનગી ન આપી હોવાનું કારણ આગળ કરી શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠેલા હતા. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
હરણી બોટકાંડ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, આજે એની અર્ધવાર્ષિક પુણ્યતિથિ 6 મહિના પૂરા થયા છે. આજે પણ પીડિત પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે આજે શાળાના સંચાલકો હોય કે કેટલાક મોટા માથાના અધિકારીઓ હોય, જિલ્લા શિક્ષણ અધિકારી, જેમની સામે ગુનો દાખલ થવો જોઈએ થયો નથી. હાઈકોર્ટમાંથી તો ન્યાયની આશા છે ને ન્યાય થઈ રહ્યો છે, પરંતુ અહીંયા જે શહેર કક્ષાએ આજે કલેક્ટર લેવલથી હોય કે પોલીસ કમિશનર સાહેબના લેવલથી હોય કે મ્યુનિસિપલ કમિશનર સાહેબના લેવલથી હોય, આજે હાઈકોર્ટે આમાં આ લોકોને આટલું ઝાટકણી કાઢી તો પણ તમે જુઓ કે આ લોકો આંખ આડા કાન કરે છે. અને જે ફરિયાદો લેવી જોઈએ, આજે 6-6 મહિના થઈ ગયા હરણી બોટકાંડને, એટલે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા ધરણાના કાર્યક્રમ રાખ્યો હતો. પોલીસ દ્વારા અમે પોલીસ પાસે 48 કલાક પહેલાં પરવાનગી માંગી છે, તે છતાં અમને પરવાનગી આપવામાં આવી નથી. લોકશાહીમાં આજે ધરણા પ્રદર્શન કરવા કે પોતાના હક માટે બોલવું પણ ગુનો થઈ ગયો છે એવું લાગે છે, કારણ કે તમે જુઓ પોલીસે મોટી સંખ્યામાં અહીં હાજર છે અને અમને પીડિત પરિવાર અહીં બેઠું છે, અમે એમના સપોર્ટમાં અહીં બેઠા છે, તે છતાં આ લોકો પરવાનગી આપતા નથી. ભાજપના નેતાઓ ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરે ત્યારે એમની સામે કાર્યવાહી ના થાય, પરંતુ અમે લોકો આ પીડિત પરિવાર જો બેઠા છે અને શાંતિથી નથી ટ્રાફિક જામ કરતા, નથી રસ્તા રોકો કર્યું, તો પણ લોકશાહી ઢબે કરી રહ્યા છે, તો એ પરવાનગી નથી આપતા. દુઃખ છે એ વાતનું. શું આ લોકશાહી છે કે નહીં, બહુ મોટો પ્રશ્ન છે.
કરવામાં આવ્યા, પોલીસે અટકાયત કરવામાં આવી છે. આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે બેસેલા, શું કહેવું?
હરણી બોટકાંડમાં 14 નિર્દોષ નાગરિકો, જેમાં બાળકો હતા, જેના કરુણ મોત પાછળ જવાબદાર કોણ? આજે 6 મહિના થયા, અમે ધરણાનો કાર્યક્રમ આપ્યો, ન્યાય અપાવવાની વાત છે. હજી પણ એમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય એ લોકોના નામ બહાર આવવા જોઈએ. સૌથી મહત્ત્વની બાબત કે નામદાર હાઈકોર્ટે સુઓ મોટો કમ્પ્લેન કરી, જાતે ફરિયાદ કરેલી છે. કયા ભારતીય જનતા પાર્ટીએ ન્યાય આપવા વાત કરી? જ્યારે હાઈકોર્ટે સરકારને આ ભ્રષ્ટાચારનો રિપોર્ટ આપવાનું કહ્યું, તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રિપોર્ટ મૂક્યો એ રિપોર્ટ હાઈકોર્ટે ફેંકી દીધો કે આવો રિપોર્ટ બનાવાતો હોય, આ વાર્તા કરવાની છે, લોકોના મોત થયા છે અને કોણ જવાબદાર છે સ્પષ્ટ છે. તો ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ છે આ બોટકાંડ પાછળ, એમાં એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે. કારણ કે અધિકારીઓ એકલા નહીં સામેલ, અધિકારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સામેલ છે. તમે કોઈ પણ પ્રોજેક્ટ કરો છો તો તમે ક્રેડિટ કોણ લે છે? મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કોના છે? પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ પ્રોજેક્ટ કોનો? નરેન્દ્ર મોદીજીનો. અને એનું ઇમ્પ્લિમેન્ટ કોણ કરે છે? તો ભારતીય જનતા પાર્ટીના શાસકો કરી રહ્યા છે. તો એમાં એ ટાઈમના મેયર હોય, સ્ટેન્ડિંગ ચેરમેન હોય, એ લોકોએ પણ આમાં પૈસા લીધા હશે ને, ભ્રષ્ટાચાર કર્યો હશે ને, તો એ પણ નામ બહાર આવવા જોઈએ. તત્કાલીન કમિશનર HS Patel અને તે બીજા તત્કાલીન કમિશનર વિનોદ રાવ, બે કમિશનરના રાજમાં આ બધું ભ્રષ્ટાચારનું આખું કૌભાંડ રચાયું. એ લોકોને સજા કરવાનો હુકમ કર્યો છે. ખાતાકીય ઇન્કવાયરી બી કરી છે. આવતી વખત કોર્ટની તારીખની અંદર એમણે કઈ સજા કરી એનો પણ ઉલ્લેખ કોર્ટ બહુ કડક અને સારો નિર્ણય આપી રહી છે. પણ સાથે સાથે નૈતિક જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની છે. આપ સમજી શકજો છો કે આ પોલીસે આજે અમે ખાલી ધરણાનો કાર્યક્રમ આ વિષયને લોકોને ન્યાય અપાવવા માટે કર્યો, તો આ કોના ઈશારે કામ કરી રહ્યા હશે? ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ કામ કરી રહી છે પોલીસ. અમે તો ખાલી શાંતિપૂર્વક દેખાવો કરવા આવ્યા છીએ. અહીંયા બેસીને કોઈ મારામારી કરવાની નથી. શહેરની પરિસ્થિતિ કંઈ અશાંત થઈ જવાની નથી જેથી તમે પરમિશન ન આપી શકો. સ્પષ્ટ રીતે અમે આ લોકોને ન્યાય આપવા માટેનો પ્રયત્ન કરીએ. સાથે સાથે રાહુલ ગાંધી હરણી બોટકાંડના જે હતા એ લોકોના ફેમિલીને મળ્યા છે. આ વાત તો પાર્લામેન્ટ સુધી પહોંચવાની છે અને પાર્લામેન્ટમાં પણ આની ચર્ચા થશે.
એક તરફ ગુજરાત સરકાર ડિક્લેર કરે છે કે તમામને ન્યાય આપીશું, કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે, પણ જ્યારે પીડિત પરિવારના લોકો ધરણા કરીને પોતાના માટે જસ્ટિસ ડિમાન્ડ કરવા પોલીસ પરમિશન માંગે છે તો પોલીસ પરવાનગી નથી મળતી. કાર્યક્રમ શરૂ થતા પહેલાં તે લોકોની ધરપકડ થાય છે. આ અનડિક્લેર્ડ ઇમરજન્સી નથી તો શું છે? ગુજરાતમાં કાયદો વ્યવસ્થા એક બાજુ ઠપ થઈ રહી છે, તમામ નીતિ નિયમ એડે મૂકીને ગમે તેમ પરમિશન્સ મળે છે, ગમે તેમ લોકોની જીવ સાથે ચેડા થાય છે. તમે રાજકોટ જોઈ લો, મોરબી જોઈ લો, વડોદરા જોઈ લો, સુરતના કાંડ જોઈ લો, તમામ જગ્યાએ લાપરવાહી સરકારી તંત્રની. અને હવે કોઈ ધરણા કરે કે વિરોધ કરે કે સરકારની આ ખામીઓ ઉજાગર કરે, ન્યાય માટે લડત કરે, તો આ રીતના જોર જબરદસ્તીથી એ લોકોને પોતાનું વિરોધ પ્રદર્શન કરવાનો બી ઓપોર્ચ્યુનિટી નહીં આપનારા સરકાર.
હવે વિરોધથી ડરે છે, કારણ કે એ લોકોએ દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર જ એટલા બધા કર્યા છે. અમારી માંગણી એ છે કે ભારતીય જનતા પાર્ટી જે કોર્ટની રાહે હમણાં ચુકાદો આવ્યો અને બે કમિશનરને, તત્કાલીન કમિશનરને સજા કરવાની વાત થઈ, તો રાજ્ય સરકાર એ બે કમિશનર્સને બચાવવા જતી હતી, તો એની પાછળનું કારણ શું? આ બે કમિશનરની ધરપકડ કરવાથી એમના કયા મોટા રાજકીય નેતાઓના માથા નામ ખુલવાના હતા, જેમને બચાવવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરે છે? આ તમામ અધિકારીઓ તો ચિઠ્ઠીના ચાકર હોય છે. અલ્ટિમેટલી ડિસિઝન મેકર તો જે પદાધિકારીઓ શાસક પક્ષના હોય છે, નેતાઓ હોય છે, એ જ હોય છે. તો આની પાછળ કયા રાજકીય નેતાઓની સંડોવણી હતી એ નામ બહાર આવે અને અધિકારીઓએ બી બેફામ જેમના પર દબાણવશ આ બધા કૃત્ય કરાવવામાં આવે છે, અધિકારીઓએ બી ખુલીને બોલવું જોઈએ કે એ લોકો પાસે કોણા ઇન્સ્ટ્રક્શનથી, કોણા દબાણપૂર્વક આવા ખોટા નિર્ણયો લેવડાવવામાં આવે છે.
ગૃહ આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છો, પરિવારને ન્યાય નહીં મળે, શું કહેવું?
કે સાહેબ, આજે 6 મહિના થઈ ગયા. આજે 18 તારીખ છે, 18 જાન્યુઆરી આ ઘટના બનેલી. અમારી પહેલાં પહેલા દિવસથી માંગણી એ જ હતી કે ભાઈ, આમાં જે ફરિયાદ કરતા છે પોતે આરોપી છે. આજે કોર્પોરેશને પણ કમિશનરશ્રીએ જે તપાસ કરી એમાં એ આરોપી તરીકે એમને ગણ્યા છે કે ભાઈ, એમનું એટલી જ વાંક છે. એટલે અમે આ વસ્તુ પહેલા દિવસથી જ કહી રહ્યા છીએ. અને બીજી વાત એ કે હાઈકોર્ટે જ્યારે કહી દીધું છે કે ભાઈ, આમાં પૂર્વ કમિશનર હતા એ આમાં એમનું રોલ છે, તે છતાં હજી સુધી એમના ઉપર કાર્યવાહી કેમ નહીં થઈ? હજી સુધી એમને છાવરવામાં કેમ આવી રહ્યું છે? એમને બચાવવાનો પ્રયાસ કેમ કરી રહ્યા છે બધા? આ છોકરાઓ ગયા છે, શું ઓછા છે? હજી તમારે વધારે છોકરાઓની બલી જોઈએ છે તો પછી તમે એના ઉપર તમે આરોપ દર્જ કરશો ને એને ધરપકડ કરશો. જ્યારે નાના નાના આરોપીઓ હતા, જે વોચમેન હતા, એ બધાને તો તમે પહેલાં જ દિવસે પકડી લીધેલા. એમાં આ લેકઝોનવાળા પણ 15 આરોપી તો હજી બહાર થઈ ગયા, બહાર છૂટી પણ ગયા છે. હજી તમે ન્યાય માટે લડી રહ્યા છે કે આરોપી પૂરા પકડાય નહીં એ પહેલાં કોર્ટે 15 આરોપીઓને તો જામીન આપી દીધી. જામીન લેવું એમનો અધિકાર છે, બરાબર છે, પણ તમે આટલું વહેલા કેવી રીતના આપી શકો જ્યારે આ લોકોની એટલી મોટી બેદરકારી થઈ કે 12 છોકરાઓ અને 2 શિક્ષિકાઓનું ભોગ એ લોકોએ લઈ લીધો? તમે એ લોકોને 15 આરોપીઓને એક સાથે કેવી રીતના છોડી શકો? અમને બહુ દુઃખ થયું જ્યારે અમે જાણવા મળ્યું કે ભાઈ, 11 આરોપીઓને એક સાથે જામીન થઈ ગઈ, તો એ બહુ મોટો અમને ઘાત લાગ્યું કે ભાઈ, અમને ઇન્સાફ મળશે કે નહીં મળશે. અમને એ વસ્તુની બીક લાગવા માંડી. પણ જ્યારે હાઈકોર્ટે જ્યાં કડક વલણ લીધું તો અમને સંતોષ થયું કે ભાઈ નહીં, હવે અમને ન્યાય મળશે. પરંતુ આજે આટલા દિવસ થઈ ગયા છે તોય કમિશનર ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં, પૂર્વ કમિશનર ઉપર, એટલે કમ એમને પકડવામાં નહીં આવતું? અમારો પ્રશ્ન એ જ છે. અને સ્કૂલ ઉપર પણ તાત્કાલિક ધોરણે એ લોકોના ઉપર એફઆઈઆર ફાટવી જોઈએ ને એમના ઉપર ગુનો નોંધવો જોઈએ.
આપનું નામ?
મોહમ્મદ માહિર.
આવી ગયા.
કોંગ્રેસ પાર્ટીએ બોટકાનની જે 6 માસિક પુણ્યતિથિનું એક રીઝન કરીને અમારી પાસે પરમિશન માંગેલ હતી, પરંતુ આ એક સિટીના મધ્યનો વિસ્તાર છે, ભીડભાડ થવામાં અને લોકોને મુવમેન્ટમાં તકલીફ હોય, જેને કારણે અમે એમને પરમિશન આપી નથી. અને તેમ છતાં પણ આ લોકો જે પરમિશન ન હતા અને કાયદાનું ઉલ્લંઘન કરીને અહીંયા ધરણા પર બેઠા હતા, તો 7 જેટલા જે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે એને અત્યારે ડિટેઇન કરવામાં આવેલા.
સાહેબ, એ લોકોનું કેવું છે કે પોલીસ પરમિશન માંગવામાં તેમ છતાં પણ નથી આપી.
પોલીસ પરમિશન તો માંગવામાં આવી હતી, પણ કોઈ પણ રીઝન વગર અને ખાલી ખાલી તમે કોઈ પણ કારણ વગર જ્યારે પરમિશન માંગતા હોય તો પોલીસ બી ઘણા અંગેજ હોય છે, લોકોને બી ડિસ્ટર્બન્સ થતા હોય છે, તો એને કારણે પરમિશન આપી.